નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજે વાત કરીશું એક ગામની. તો એ ગામ હતું, તો ગામનું પાદર જે કહેવાય છેવાડાનો ભાગ, તેઓ ઘણા વ્યક્તિઓ બેઠેલા હતા. તો એમાં અમુક નવજુવાન છોકરાઓ પણ હતા અને આધેડ ઉંમરે પહોંચેલા વડીલો પણ હતા, અને એમાં છેક એક સિત્તેર વર્ષ વટાવી ચૂકેલા વડીલ પણ એમાં હાજર હતા. તો એ સમયે તેઓ એક વ્યક્તિ આવ્યું અને એ હતો એક ગુરુનો શિષ્ય. તો પેલા આવનાર વ્યક્તિએ વૃદ્ધ વડીલને પૂછ્યું કે આ ગામના વ્યક્તિઓ લોકો કેવા છે? તો પેલા વૃદ્ધ વડીલે પૂછ્યું આવનાર વ્યક્તિને કે તમારે શું કામ છે? તો પેલા આવનાર વ્યક્તિએ કહ્યું, હું અમુક ગુરુના શિષ્ય છું અને અમારે છ છ મહિના સુધી અલગ અલગ ગામમાં રહેવાનું હોય અને તે લોકોની સાથે રહેવાનું અને દક્ષિણા માગવાની અને છ મહિના સુધી એ લોકોની સાથે રહેવાનું. તો હું અમુક ગામમાંથી આવ્યો છું અને હવે મારે આ ગામમાં રહેવું છે, તો હું પહેલાં જાણવા માગું છું કે આ ગામના લોકો કેવા છે. તો પેલા વૃદ્ધ વડીલે આવનાર વ્યક્તિને પૂછ્યું કે તમે પહેલાં જે ગામમાં હતા તે ગામના લોકો કેવા હતા? તો પેલા શિષ્યએ જણાવ્યું કે જે આવ્યો હતો વ્યક્તિ એને જણાવ્યું કે એ ગામના લોકો એકદમ ખરાબ હતા, એમની સાથે તો ફરી કદી રહેવાનો વારો ન આવે તો સારું, એકદમ ખરાબ હતા એ લોકો. તો પેલા વૃદ્ધ વડીલે કહ્યું, તો જે ગામના લોકો તમે જે ગામમાંથી આવ્યા એ ગામના લોકો ખરાબ હતા, એમના કરતાં પણ વધારે ખરાબ આ ગામના લોકો છે, તો તમારે આ ગામમાં રહેવું જોઈએ નહીં. તો અને આટલું સાંભળતા જ તે આવનાર વ્યક્તિ બસ જતો રહ્યો. તેને આ ગામમાં રહેવા વિશે કંઈ વિચાર્યું નહીં. અને થોડી વાર થઈ એટલામાં બીજો એક વ્યક્તિ આવ્યું અને ફરીથી એ વૃદ્ધ વડીલને જ પૂછ્યું કે આ ગામના લોકો કેવા છે? તો ફરીથી પેલા વૃદ્ધ વડીલે એ સવાલ પૂછ્યો કે તમારે શું કામ છે? તો પેલા વ્યક્તિએ જે આવનાર શિષ્ય હતો એમાંનો જ બીજો એક શિષ્ય હતો, એને પણ એ વાત કહી સંભળાવી કે અમારે છ છ મહિના દરેક ગામમાં રહેવાનું અને ત્યાં દક્ષિણા માગીને અમારું જીવન ગુજારવાનું. તો પેલા વૃદ્ધ વડીલે ફરીથી એ વ્યક્તિને સવાલ પૂછ્યો, બીજા વ્યક્તિ આવનારને, કે તમે પહેલાં જે ગામમાં હતા એ ગામના વ્યક્તિઓ કેવા હતા લોકો? તો પેલા જે શિષ્ય આવ્યો હતો બીજા નંબરનો એને કહ્યું કે હું જે ગામમાં છ મહિના રહ્યો હતો તેના લોકો એકદમ પ્રેમાળ અને ખૂબ સારા સ્વભાવના હતા. મને છ મહિના પૂરા થઈ ગયા પણ મને જરાય એમ લાગ્યું નહીં કે છ મહિના થઈ ગયા, મને ફરીથી એ ગામમાં રહેવાનો મોકો મળે તો મને વધુ સારું લાગે, પણ અમારે છ મહિના જ રહેવાનું હોય એટલે અમારે ગામ બદલવું પડે. તો પેલા આવનાર વ્યક્તિને આ વૃદ્ધ વડીલે કહ્યું કે જે ગામમાં તમે રહેતા હતા છ મહિના એ ગામના લોકો કરતો આ ગામના લોકો વધુ સારા છે અને અહીંયા તમને વધુ પ્રેમ મળી રહેશે અને તમે જે દક્ષિણા માગશો એ પણ તમને મળી રહેશે, તો તમે આ ગામમાં રહી શકો છો સારી રીતે. તો પેલો શિષ્ય બસ ગામ તરફ જતો રહ્યો અને આ વાતચીત જે થઈ એ બાજુમાં બેઠેલા નવજુવાન છોકરા પણ સાંભળતા હતા. તો એમને કહ્યું કે કેમ દાદાજી, તમે પેલા પહેલાં આવનાર વ્યક્તિને ના પાડી દીધી ગામમાં રહેવાની કે આ ગામના લોકો સારા નથી, અને તરત જ થોડી વારમાં તમારો જવાબ બદલાઈ ગયો. આ બીજા વ્યક્તિને તમે એવો જવાબ આપ્યો કે આ ગામના લોકો સારા છે, તો આનું કારણ શું? તો પેલા વૃદ્ધ વડીલે જવાબ આપ્યો કે પહેલાંનો વ્યક્તિ હતો એનો સ્વભાવ જ એવો હતો કે એને બીજા લોકો પણ સારા લાગતા ન હતા, અને હાલ જે વ્યક્તિ આવ્યો એનો સ્વભાવ એવો હતો કે જેવો સ્વભાવ હોય એવો જ બીજું વ્યક્તિ આપણને લાગે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એટલો જ કે જેવો સ્વભાવ આપણો હોય, જેવા આપણે જોઈએ ને એવું આજુબાજુના લોકો પણ આપણને એવા જ લાગે. એટલે કે આપણે બધામાં ભળીને રહેતા હોઈએ તો આપણને બધા સારા જ લાગે, અને જો આપણે બધાથી ચીડાતા હોઈએ, બધાથી ક્રોધ કરતા હોઈએ, ઝઘડા કરતા હોઈએ, તો આપણને પણ સામેવાળી વ્યક્તિ અને આજુબાજુના લોકો બધા આપણને એવું જ લાગે કે આપણે જેવા છીએ એવી આ દુનિયામાં બધા લોકો એવા જ છે. એટલે કે જેવું આપણું નેચર હોય, આપણો સ્વભાવ હોય એવું જ આપણને લાગે. આપણે સારા તો જગ સારું, આપણે ખોટા તો જગ ખોટું. એટલે મિત્રો, આપણી સાથે પણ આવું જ થતું હોય, આપણે જેવા હોય એવું આપણને આજુબાજુના લોકો એવા પણ લાગે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો, અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ Sangeeta ki sochને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.